સાબરમતીના પાણી ખેડાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા. ખેડાના રસિકપુરા અને પથાપુરમાં નદીના પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા ખેડા ધોળકા હાઈવે બંધ થયો છે. રસિકપુરા અને પથાપુરના ગામના લોકોની સ્થિતિ કફોડી બની છે. ગામમાં લોકોના ઘરની અંદર વરસાદી પાણી ફરી વળ્યા છે. તો ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિ થઈ છે. સાબરમતીના પાણી ખેડાના ગ્રામ્ય વિસ્તારોની અંદર ફરી વળ્યા છે. ખેડાના રસિકપુરા અને પથાપુર ગામમાં નદીના પાણી ફરી વળ્યા, જેના કારણે અહીં પાણી ફરી વળતા ખેડા ધોળકા વચ્ચેનો હાઈવે પણ બંધ થઈ ચૂક્યો છે. રસિકાપુર અને પથાપુરના ગામના લોકોની સ્થિતિ પણ કફોડી બની છે, કારણ કે લોકોના ઘરની અંદર વરસાદી પાણી આવી ગયા છે. જોઈ શકાય છે આ પરિસ્થિતિ કે જ્યાં ગામોની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ દેખાઈ રહ્યું છે. રસિકાપુર, પથાપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગામમાં લોકોના ઘરની અંદર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો લોકોના ઘરમાં પાણી ફરી વળવાને કારણે લોકોની ઘરવખરીને નુકસાન થયું છે, લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. જોઈ શકાય છે આ દ્રશ્યોમાં કે કઈ રીતે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.